હવે એના પછીનું એક હાલરડું છે, એ પણ તમે મારી સાથે ઝીલી શકો એવું છે કે પ્રભુએ એ બંધાવ્યું મારું પારણું રે લોલ, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ. પારણીએ ઝૂલે ઝીણી જ્યોત રે, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ. પારણીએ ઝૂલે ઝીણી જ્યોત રે, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ. અદકા અંજવાળા એની આંખ મારે લોલ, અદકા અંજવાળા એની આંખ મારે લોલ. નભથી પધારી મારી તારલી રે લોલ, નભથી પધારી મારી તારલી રે લોલ. અંગે અંગે તે ઓત પ્રોત રે, અંગે અંગે તે ઓત પ્રોત રે, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ. લેજો રે લોક એના ઓવારણા રે લોલ, લેજો રે લોક એના ઓવારણા રે લોલ. ઉતરી તો આપણી પુનાઈ જો, ઉતરી તો આપણી પુનાઈ જો, અદકા અંજવાળા એની આંખ મારે લોલ, અદકા અંજવાળા એની આંખ મારે લોલ. અમૃત દેવોનું દિવ્ય લોક મારે લોલ, અમૃત દેવોનું દિવ્ય લોક મારે લોલ. લાડલી લાવી છે અમા ઘેર રે, લાડલી લાવી છે અમા ઘેર રે, અદકા અંજવાળા એની આંખ મારે લોલ, અદકા અજવાળા એની આંખ મારે લોલ, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ. કે દીકરી આપણા ઘરે અવતરે તો આપણે એટલો જ પ્રેમ આપવાનો. આ પહેલાના જમાનામાં એવું હતું કે દીકરો અને દીકરીનો ભેદભાવ, પણ હવે એવું નથી, કારણ કે હવે મા બાપ શિક્ષિત થયા છે. આ શિક્ષણ પ્રથાનો ખરેખર ફાયદો છે આપણા સમાજમાં. એ પહેલા એવું નહોતું, દીકરી કોઈ એવું નહોતું કે ચાલો, પણ મા બાપને શું થતું કે પહેલા એને સાસરે મોકલવી, પછી એને કેવું સાસરું મળશે, એનો સ્વભાવ કેવો હશે, આમ તેમ, એટલે એને ચિંતા થતી. પણ હવે આ જમાનામાં એવું કાંઈ છે નહીં. તો હવે છે કે સરખા તે હેત એને સિંચજો રે લોલ, સરખા તે હેત એને સિંચજો રે લોલ, લીલા સપનાની જાણે લેર જો, લીલા સપનાની જાણે લેર જો, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રે લોલ. હવે આના જેવું જ એક બીજું હાલરડું છે, એ પણ બેન ભાઈ માટે ગાય છે કે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, મોંઘો મૂલો છે મારો વીર જો, મોંઘો મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. વીરાની કોની સાથે સરખામણી કરે છે બેન? તો બેન કે છે કે એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, બીજો સુહાગી મારો વીર જો, બીજો સુહાગી મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, મોંઘો મૂલો છે મારો વીર જો ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. હવે પછીનું એક હાલરડું છે ને, એ એકદમ ધીમા અવાજે. માતા એના વાયરાને કહે છે કે તમે ધીરા અવાજો, તમે ખૂબ ધીરા અવાજો.